હા બેન, ઓલું ટીવીનું રિમોટ લાઈન યાર. હા, શું આ એસીનું રિમોટ? મેં ટીવીનું કીધું, ટીવીનું લાય.
અ ભાઈ, તમારો ફ્રેન્ડ મંથન આવ્યો.
મંથન વળી અત્યારે આવ્યો? આ ક્યાં મંથન છે? આ તો વિવેક છે. શું તું યાર ભારતી નથી.
ઓ ભાઈ, જો બબીતા સાડી પહેરીને જેઠાલાલને મળવા ગઈ.
ક્યાં? હા, ક્યાં બબીતા હે? આ તો દયા હે યાર, દયા ગઈ હે જેઠા હારે. શું તુંય તો યાર આજકાલ ભારતી નથી હો.
હા ભાઈ, થોડુંક મારું આંખોનું વિઝન થોડુંક ઓછું થઈ ગયું.
આખો દી જોઈશ બહુ ટેલિવિઝન તો બગડવાનું જ છે ને આંખોનું વિઝન. અને આંખો બગડવાની ના હોય કોઈ સીઝન. અને જો તોય આંખો બગડી હોય તો ચાલ મારી સાથે the new vision. તો મિત્રો, આજે હું તમને લઈને આવી ગયો છું આપણા અમદાવાદમાં આવેલા the new vision ચશ્મા ઘરમાં, કે જ્યાં તમને માત્ર 1499 રૂપિયામાં બે જોડી ચશ્મા મળી જવાના છે અને એ પણ નંબરવાળા. અને બ્રાન્ડેડ સનગ્લાસીસમાં તો 50% ઓફ છે. અહીંયા તમને પુમા, ઇમેજ, આયરસ, ફાસ્ટ્રેક અને ટાઇટન જેવી બ્રાન્ડોના ચશ્મા મળી જશે. અહીંયા આંખોનું ચેકઅપ એકદમ ફ્રીમાં થઈ જશે અને ઓલ ઓવર ઇન્ડિયામાં પણ ડિલિવરી થઈ જશે અને 3 કલાકમાં તો અર્જન્ટ ચશ્મા બનાવી આપશે. અને વેરાયટીમાં તો આમની પાસે 1000 કરતા પણ વધારે વેરાયટી અવેલેબલ છે. અહીંયા ફોટોક્રોમેટિક ગ્લાસ પણ બની જશે અને એમાં પણ કલર ઓપ્શન અવેલેબલ છે. તો મિત્રો, રાહ કોની જોવો છો? અત્યારે જ મુલાકાત લો the new vision અમદાવાદની. કોન્ટેક્ટ નંબર અને એડ્રેસ ડિસ્પ્લે ઉપર આપેલું છે.